મોરબી-રાજકોટ હાઈવે પર ફિલ્મી ઢબે લૂંટને અંજામ આપવામાં આવ્યો હોવાની ઘટના સામે આવી છે. આંગણિયા પેઢીના નેવું લાખ રૂપિયા રોકડ લૂંટાયાની ફરિયાદ ટંકારા પોલીસ મથકે નોંધવામાં આવી છે. આ બાબતે રાજકોટના રહીશ નિલેશ ભાલોડીએ ટંકારા પોલીસ મથકે નોંધાવેલી ફરિયાદ મુજબ તેઓને તેમના સાથી મોરબી જઈ રહ્યા હતા. તેમની પાસે તેમના આંગણિયા પેઢીના રૂપિયા નેવું લાખ રોકડ રકમ હતી. મોરબી-રાજકોટ હાઈવે પર સધિંગ ચારથી પાંચ શખ્સો બે કારમાં આવીને તેમનો પીછો કરતા હતા. થોડું આગળ જઈને શખ્સોએ તેમની કાર અટકાવી લાકડી, પાઇપ અને છરી વડે હુમલો કર્યો હતો. ટંકારા નજીક આવેલી ખજૂર હોટલ પાસે લૂંટારુઓએ તેમની કારને ટક્કર મારી રોકીને રૂપિયા નેવું લાખની રોકડ રકમ છીનવી લૂંટ ચલાવી નાસી છૂટ્યા હતા. પોલીસે સીસીટીવી ફૂટેજ અને ટેકનિકલ સર્વેલન્સને આધારે આરોપીઓની શોધખોળ હાથ ધરી છે.
હા સાહેબ.
આ કામે એક નિલેશભાઈ મનસુખભાઈ ભાલોડી, જે આ કામના ફરિયાદી છે, એ પોતે પોતાની ટિટેનિયમ એન્ટરપ્રાઇઝ નામની આંગળીયા પેઢી ચલાવી રહ્યા છે અને રાજકોટથી ધંધાના અર્થે, કામ અર્થે રોકડ રકમ લઈ અને પોતે મોરબી તરફ જઈ રહ્યા હતા. એની સાથે એમના ડ્રાઈવર હતા અને એમની ગાડી એક્સયુવી થ્રી હંડ્રેડ ગાડીમાં જઈ રહ્યા હતા, ત્યારે એમને બાજુમાંથી એક બલેનો ગાડીએ ટક્કર મારેલી. ટક્કર મારતા એમનું ધ્યાન ગયું કે આ ગાડી છે એ બીજી આ ટક્કર મારવાની તૈયારીમાં છે, એટલે એમને પોતાને પોતાની સાથે મોટી રોકડ રકમ હોવાના કારણે શંકા જતાં એમણે ગાડી ફાસ્ટ ભગાવી અને ત્યારે એને ધ્યાનમાં આવ્યું કે આ એક ગાડી નથી, બે ગાડી છે. બીજી એક પોલો ગાડી હતી, વ્હાઇટ કલરની વોક્સવેગન પોલો. એ બંને ગાડી એની આગળ કવર કરી અને ઊભી રહી ગઈ અને નીચેથી ઉતરી અને પાંચથી છ માણસોએ ધોકા સાથે હુમલો કર્યો અને ગાડીનો આગળનો તથા સાઈડના કાચ ફોડી નાખ્યા, જેથી ડ્રાઈવરે સમય સૂચકતા વાપરી અને ગાડી ત્યાંથી ભગાવી દીધી. પરંતુ આ બંને ગાડીઓ એમનો પીછો કરતાં કરતાં ખજુરા હોટલ પાસે બલેનો જે ગાડી છે એણે આગળ જતી એક્સયુવી થ્રી હંડ્રેડ ગાડી જે હાલના ફરિયાદીની છે એને પાછળથી જોરદાર ટક્કર મારતા ગાડી ડિવાઈડર ટપીને ખજુરાહો હોટલની અંદર પ્રવેશી ગઈ અને એના ટાયરો પંચર થઈ ગયા અને બીકના માર્યા ફરિયાદી તથા એના ડ્રાઈવર બંને દુકાનમાં પોતાની મદદના ગુહાર માટે જતા રહ્યા. દરમિયાનમાં આ જે વોક્સવેગન પોલો ગાડી હતી એ ગાડી હોટલના પ્રેમિસીસમાં પ્રવેશે છે અને એક્સયુવી થ્રી હંડ્રેડની બાજુમાં ગાડી ઊભી રાખી અને પાછલો દરવાજો ખોલી અને સીટમાં પડેલા જે રોકડ રકમના થેલાઓ હતા એ લઈ અને ત્યાં.